હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા આપણા બ્લોગમાં. હું છું તમારો કાઠિયો kathiyavadi karigar અને આપણે આજે જઈ રહ્યા છીએ દેશી સ્વિમિંગ પુલમાં નાવા. હા દોસ્તો, દેશી સ્વિમિંગ પુલમાં નાવા જઈ રહ્યા છીએ. તો આપણે અત્યારે રસ્તામાં હાલીને જઈ રહ્યા છીએ. તડકો બહુ જ છે કે દુનિયાનો છે, એમાં કોઈ સીમા નથી. જોઈ લેજો આ કેવો પરસેવો નીકળી ગયો છે આપણા માથામાંથી. અને આ પાછળ આપણી જોઈ લેજો નાવા જવાવાળી ટીમ છે આપણી પાછળ. આપણે આ ભેરો રૂમાલ લઈ લીધો છે નાવા હાટું. અને આજે દેશી સ્વિમિંગ, તમે હજારો રૂપિયા ખર્ચીને પણ ઘણો બધો સ્વિમિંગ પુલનો આનંદ લીધો હોય છે, પણ જે દેશી સ્વિમિંગ પુલનો આનંદ છે ને તમને આજ લેવાનો આનંદ લેવડાવીશ. અને જોઈ લેજો અમારા ગામની આ ખાણ છે, જોઈ લેજો કેવડી વિશાળ અને મોટી છે કે આમાં કમસે કમ ત્રીસેક ફૂટ ઊંડું છે, જાણે કેમ કોઈ એની કોઈ સીમા નથી. જોઈ લેજો મિત્રો, આ ખાણ બહુ ઊંડી છે. આની અંદર માછલાય છે, આનું બિયારણ નાખવામાં આવ્યું છે. અને જોઈ લેજો મિત્રો, કબૂતર ઉડે છે. અને આપણી ખાણની બાજુમાં જ આ ખાણ છે, એનું ક્રશર અહીંયા થાય છે. બધું જોઈ લેજો, કાંકરી, જાડી કાંકરી, મોટી કાંકરી અને ભૂકી એવું બધી વસ્તુ નીકળે છે. બસ. તો મિત્રો આપણે જઈએ છીએ હાલીને અત્યારે ખાણમાં નાવા, દેશી દેશી સ્વિમિંગ પુલ કે હજારો રૂપિયાનો ખર્ચો આપણે દેશી સ્વિમિંગ પુલમાં આપણે સ્વિમિંગ પુલમાં નાવા જઈએ અને હજારો રૂપિયાનો ખર્ચો કરીએ અને છતાં એવી મોજ ના આવે, એવી મોજ તમને આજ કરાવવાની છે. અને આપણે હવે મળશું સીધા સ્વિમિંગ પુલ, દેશી સ્વિમિંગ પુલ. તો જોઈ લેજો મિત્રો, અત્યારે અમે દેશી સ્વિમિંગ પુલ તરફ જઈ રહ્યા છીએ રસ્તામાંથી અને આપણી પાછળ આપણી ટીમ આવે છે નાવા હાટું. આપણે આજ નાવા જવાનું છે. આજે હું તમને કલકલિયો મારતા શીખડાવવાનો છું. તો કઈ રીતે અને ઊંચેથી ઠેકડા મારતા આપણે શીખવાનું છે.
અને ઊંચા ઊંચા ઠેકડા મારતા.
આપણે મારશું નહીં, આપણે જે મારશે એને જોવાનું છે. આપણે જેમ તરતા આવડે એમ તરવાનું છે. આપણે કોઈ જોખમ લેવાનું થતું નથી. અને આને કહી દઈએ છીએ આપણે કોઈને જોખમ લેવાનું થતું નથી, બરોબર છે? નાહવાનું પૂરતી રીતે સેફટીની રીતે નાહવાનું છે અને આપણે પૂરેપૂરી મોજ કરવાની છે. હવે જઈએ છીએ આપણે રસ્તામાં દેશી સ્વિમિંગ પુલ તરફ અને પછી ત્યાં સીધા આપણે હવે મળશું. ફાઇનલી મિત્રો આપણે આજે પહોંચી ગયા છે આપણું દેશી સ્વિમિંગ પુલમાં. તો ઘણી જદ્દો જહેમત પછી પરસેવાના ટીપા દુનિયાના પડ્યા છે અને અહીંયા આપણે પહોંચવામાં ઘણી વાર લાગી છે. અને જોઈ લેજો આપણું દેશી સ્વિમિંગ પુલ, દેશી સ્વિમિંગ પુલ જોઈ લેજો કેવું છે, જોઈ લેજો. અત્યારે નાહવાનું ચાલુ જ છે આપણા દેશી સ્વિમિંગ પુલમાં. ભલે આમણો ગુડાની ત્યાં તારું મોટું ક્યાં.
તો જોઈ લેજો મિત્રો, આપણે હવે લુગડા કાઢી નાખ્યા છે અને હવે આપણે દેશી સ્વિમિંગ પુલની અંદર જવાનું છે ઠેકડો મારવા.
થઈ ગયો છે.
હા જી મિત્રો, ઠેકડો મારવા જવાનું છે. તો હવે હું જઈ રહ્યો છું ઠેકડો મારવા અને હું ડૂબી જાઉં તો બચાવવા જરૂર આવજો.
જા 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 કાય કા.
અગલા હાલે અગલા.
અરે
હાલો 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 હાલો
ઉપર આવજો, ઉપર આવજો, ઉપર આવજો.
હાલો, માર ઠેકડો માર.
ઉપર આવ, લા, લા.
હાલ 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 હાલ, ઠેકડો માર. હાલે નાની, હાલે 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 હાલે. વિડીયો ચાલુ રાખ, એમને વિડીયો ચાલુ રાખ. હાલ હાલ હાલે, મારો વિડીયો, મારો
તો જોઈ લેજો મિત્રો, આપણે ઠેકડો માર્યો હતો, એક જમ્પ માર્યો હતો. અને હું તમને બતાવું કલકલિયો કેમ મારવાનો એ.
કલકલિયો જોજો જોજો મને મિત્રો. હવે આપણો ઠેકડો
પછી જોજો મિત્રો મને.
કલકલિયો.
હવે મિત્રો જોજો મને. આ જોજો મિત્રો.
કોણ ગયો?
First guys, like and subscribe and follow.
હાલ હાલે જાવ છો. અમે જ ગયા, અમે જ નાન્યા કલકલિયો મારી જાવ.
માર માર માર.
અમે જ જા. હાલો હાલો.
Hey guys, like and follow तुम्हारे लिए. देखो गाइस, अभी हम कलकलिया मारने वाले हैं.
આને પકડજો હવે. હું તો બેઠો બેઠો ના પકડવા દે ને. ખબર ને તળિયે તળિયે તો
ઊભા થઈ જાઓ બધા. તો મિત્રો, હવે બધા નાઈ નાઈન સ્વિમિંગ પુલમાં થાકી ગયા છે. જોઈ લેજો આપણું દેશી સ્વિમિંગ પુલ, આમાં નાહવાની એવી મજા આવી કે જે પ્રાઇવેટ સ્વિમિંગ પુલમાં નાહવાની મજા ના આવે. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આપણા ભાઈ કાઠિયાવાડી કારીગરને આગળ વધારવાનું રાખજો. જય હિન્દ.
મારો ઠેકડા. હાલો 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 હાલો.